હળવદ શહેરમાં કાયદો વ્યવસ્થા ફરી એકવાર સવાલોના ઘેરામાં આવી ગઈ છે. શહેરના કોઈબા ઢવાણા રોડ ઉપર એક વૃદ્ધ ખેડૂત સાથે બે અજાણ્યા લોકો દ્વારા લૂંટની ઘટના બની. ચોંકાવનારી વાત એ છે કે બંને શખ્સો સાધુના વેશમાં હતા. ધાંગધ્રા તાલુકાના જીવા ગામના રહેવાસી અરજણભાઈ રણછોડભાઈ નામના ખેડૂત પોતાના ખેતરમાં ઉત્પન્ન થયેલ તલ હળદર માર્કેટયાર્ડમાં વેચી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે કારમાં આવેલા બે અજાણ્યા શખ્સોએ તેમને રોકી લીધા. સાધુના વેશમાં આવેલા શખ્સોએ દાદાગીરી દાખવી અને પકડાયેલા વડીલ પાસેથી રોકડ રૂપિયા 1.12 લાખ લઈ ફરાર થઈ ગયા હતા. પોલીસે ઘટના અંગે માહિતી મેળવી હતી અને તપાસ હાથ ધરી છે. હળવદ યાર્ડમાં તલ વેચી પરત ફરી રહેલા ખેડૂતને લૂંટારાઓ દ્વારા લૂંટી લેવામાં આવ્યો. સાધુના વેશમાં આવેલા બે ગઠિયાઓએ 1 લાખથી વધુ રકમની લૂંટ ચલાવીને ફરાર થયા હતા. ચોંકાવનારી ઘટના બની હતી. બે શખ્સો સાધુના વેશમાં હતા. ધાંગધ્રા તાલુકાના જીવા ગામના રહેવાસી અર્જનભાઈ રણછોડભાઈ નામના ખેડૂત ખેતરમાં ઉત્પન્ન થયેલા તલ હળદર માર્કેટયાર્ડમાં વેચી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે તેમની સાથે આ ઘટના બની હતી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા મયુર ફોન લાઈન પર જોડાયા છે. મયુર, ઘટના અંગે માહિતી આપશો?
જણાવી દઉં કે ગત રોજના જ્યારે હળવદથી વેપારી માર્કેટિંગ યાર્ડમાં તલ વેચાણ કરીને ખેડૂત જઈ રહ્યો હતો, ત્યારે કોઈ કોઈ ઢવાણા રોડ પર બે અજાણા શખ્સોએ સાધુના વેશમાં ઊભા રાખીને 1.12 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે બાબતની જાણ હળવદ પોલીસને થતા તાત્કાલિક નાકાબંધી કરી બંને આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે.
આભાર મયુર, માહિતી આપવા માટે.
જી.